નમસ્તે, Khabar Gujaratના દર્શકો, આપનું ફરી એકવાર સ્વાગત છે આપણી લો લિટરસી સિરીઝમાં. આજનો આપણો ટોપિક છે એ વારસાગત અને વારસાઈ મિલકત પરનો છે. કાયદેસર વારસો કોને મળે, કેવી રીતે મળે અને તે હક કેમ મેળવવો એ સમજશું આપણે આજના એપિસોડમાં. તો ભારતમાં ઘણા બધા પંથો છે અને દરેક પંથના પોતાના વારસાગત ડિસ્ટ્રીબ્યુશન માટે પોતાના પર્સનલ લોઝ છે. જેમ કે હિન્દુઓ માટે હિન્દુ સક્સેશન એક્ટ છે, મુસ્લિમ્સ માટે મુસ્લિમ પર્સનલ લો છે. એટલે એ દરેક સંપ્રદાયના પોતપોતાના વારસાગત મિલકતને ડિસ્ટ્રીબ્યુશન માટેના પોતપોતાના કાયદા છે. આજે આપણે વિસ્તારપૂર્વક વાત કરશું હિન્દુ સક્સેશન એક્ટ વિશે અને એની એના અંતર્ગત કોને અને કેટલો વારસાઈ હક મળે એ બાબતે. તો લગભગ માન્યતા પ્રમાણે દરેક ઘરમાં દરેક માતા પિતા કે દરેક વડીલો એવું માનતા હોય છે કે એમની મિલકત એમને એમના સંતાનોને આપવી છે કે નહીં એ એમનો એકમાત્ર હક છે, જે એ લોકો પોતે ડિસાઈડ કરી શકે છે. પણ આજે એ સમજવું બહુ જરૂરી છે કે મિલકત બે બે પ્રકારની હોય છે, એક વડીલોપાર્જિત મિલકત ને એક સ્વપાર્જિત મિલકત. વડીલોપાર્જિત જે મિલકત હોય એ ચાર જનરેશન સુધી એ જનરેશનને મળવા પાત્ર કાનૂની હક છે અને એમાં કોઈ જાતની બાંધછોડ બીજી કોઈ રીતે ના થઈ શકે. એ વારસાગત પરિવારમાં જન્મ લેવાથી જ, ઇનફેક્ટ જન્મ લેવા પહેલા અનબોર્ન ચાઇલ્ડ જે કહીએ, જે માતાના ગર્ભમાં હોય છે, એ એ બાળકને પણ એ પરિવારના હિસ્સા તરીકે વારસાગત મિલકતમાં એનો હક ઊભો થાય છે. બીજું આવે છે સ્વપાર્જિત મિલકત. સ્વપાર્જિત મિલકત એવી મિલકત છે કે જે પોતે પોતાના પૈસાથી, પોતાની ઇન્વેસ્ટમેન્ટથી મેળવેલી મિલકત હોય, જે મિલકત કોઈને બી કોઈ પણ રીતે ઉપયોગ કરવાનો, કોઈને પણ આપવાનો, વહેંચવાનો કે દાન કરવાનો એ પૂરેપૂરો હક છે. એ મિલકત પર કોઈ પણ જાતનો કાનૂની હક એમના વારસદારોનો જાતે જ ઉત્પન્ન નથી થઈ જતો. પણ જો એ મિલકત વિશે એમને કોઈ પણ આયોજન ના કર્યું હોય અને એમનું દેહાંત થઈ જાય છે, તો એ મિલકત પછી વડીલોપાર્જિત મિલકત ગણાઈ જતા એમના વારસદારનો એમાં હક ઊભો થતો હોય છે. એ હક ઊભો થતા અટકાવવા કે પોતાની મિલકતનું પોતાની રીતે વિતરણ કરવા માટે વિલ બનાવવી ખૂબ જ જરૂરી છે. આપણે વિલ કેવી રીતે બને અને એના શું એની શું કાર્યગતિ હોય અને કઈ રીતે એનું રજિસ્ટ્રેશન કરવું એ બી આવનારા અંકોમાં ડિસ્કશન કરીશું. જ્યારે વડીલોપાર્જિત મિલકતની વાત કરીએ આપણે, ત્યારે એમાં વારસદાર હોય છે સીધી લીટીના વારસદાર, જે હોય છે વિધવા, વિધવા પત્ની, પુત્ર, પુત્રી યા તો માતા અને એ પુત્ર અને પુત્રીના સંતાનો. જ્યારે આ સીધી લીટીના વારસદારોમાંથી કોઈ પણ જીવંત ન હોય કે કોઈ પણ અવેલેબલ ન હોય, ત્યારે જ બીજી લીટીના વારસદાર, જેમાં આવે છે પિતા, ભાઈ કે બેન અને ભાઈ કે બહેનના સંતાનો, એટલે ભત્રીજાઓ, ભત્રીજીઓ. એટલે આ લોકોને તો જ કોઈ પણ હક મળે છે જ્યારે પહેલી સીધી લીટીના વારસદારો જીવંત ન હોય કે અવેલેબલ ન હોય કે એમને પોતાનો હક વેવ કરી દીધો હોય. જે વેવ કરાવતો દસ્તાવેજ રજીસ્ટર કરાવવો કાયદાકીય રીતે ખૂબ જ જરૂરી છે અને તો જ માન્યતા મળે છે એને. એના વગર ખાલી નોટરાઇઝ કરેલા દસ્તાવેજની કોઈ પણ કાયદાકીય વેલ્યુ હોતી નથી. હવે આપણે વાત કરીએ કે જે ઇલેજિટિમેટ ચાઇલ્ડ જેને કહેવામાં આવે છે, એ કે મેરેજ વેડલોકની બહાર થતું સંતાન, એના માટેના કયા કયા હક છે. તો એ સંતાનને માતાની તમામ સંપત્તિમાં વારસાગત હક પ્રાપ્ત થાય છે. અને હવે ઘણા ઘણા મેટ્રો સિટીમાં અને ઘણી જગ્યાએ ઘણી કાયદાકીય રીતે ઘણા કોર્ટો એવું જતાવ્યું છે કે જ્યારે એના પિતા પોતાના પોતાના શેરમાંથી કોઈ પણ જાતનું કોન્ટ્રીબ્યુશન આવા સંતાનને આપવા માંગતું હોય તો એ કાયદાકીય રીતે માન્ય રહેશે અને એના માટે પિતાએ જરૂરત ભર્યું આયોજન કરવાનું રહેશે, જેમ કે રજિસ્ટ્રેશન કરાવવું એના નામનું કે પછી વિલમાં એનો એનું અનુસંધાન આપવું. એ કોઈ પણ રીતે એ એવા બાળકને પોતાની સંપત્તિનો હિસ્સો આપી શકે છે. આવા કોઈ આયોજન વગર એ બાળક પિતાની સંપત્તિના કોઈ પણ શેરનો હકદાર રહેતો નથી. પણ આ તમામ હકો ખાલી કાગળના ના રહી જાય એટલા માટે નામ કમી કરાવવું ખૂબ જ જરૂરી હોય છે, જેને મ્યુટેશન એન્ટ્રી કહેવાય છે, જે રજિસ્ટ્રાર સબ રજિસ્ટ્રાર ઓફિસમાં થતી હોય છે. હવે જો આ એન્ટ્રી કરાવવામાં ના આવે તો તમામ હકો ખાલી કાગળ પરના જ રહી જાય છે અને એનું કોઈ મૂલ્યાંકન થઈ શકતું નથી. જ્યારે કોઈ એક જણાએ એ પ્રોપર્ટી વહેંચવી છે અને બીજા વારસદારોએ પ્રોપર્ટી નથી વહેંચવી કે એને અત્યારે પોતાના હકમાં કંઈક કરવું નથી, ત્યારે જે એક વ્યક્તિ પોતાના હકની કે પોતાના પોર્શનની પ્રોપર્ટીનું વિતરણ કરવા માંગે છે એ સિવિલ કોર્ટમાં પાર્ટીશન સ્યુટ કરી શકે છે, જેનાથી એ સમયે જેટલા વારસદારો જીવંત છે એ બધાયને પોતપોતાનો હક કોર્ટ ગણી સીધી લીટીના વારસદાર તરીકે ડિસ્ટ્રીબ્યુટ કરી દેવામાં આવે છે અને એ પાર્ટીશન કર્યા પછી જ વ્યક્તિ વારસાગત પ્રોપર્ટીમાંથી પોતાના હકનો શેરનું કોઈ પણ રીતે વિતરણ કરી શકે છે.
સાથે સાથે એ માન્યતા કે અમને અમારા પુત્ર પુત્રી નથી રાખતા એટલે અમે એમને વારસામાં હક નહીં આપીએ, એ કાયદાકીય રીતે અમાન્ય છે. એમના એ કુટુંબમાં જન્મ થવાથી જ વારસાગત પ્રોપર્ટી પર એમનો હક ઊભો થાય છે. અને બે હજાર પાંચના અમેન્ડમેન્ટ પછી દરેક દીકરીને, એ વિવાહિત હોય કે અવિવાહિત હોય, એને પુત્ર સમાન હક મળે છે વારસાગત પ્રોપર્ટીમાં અને માતા પિતાની દરેક પ્રોપર્ટીમાં. આવી જ રીતે બીજા રોમાંચક ટોપિકો સાથે આવતા વખતે ફરી મળશું. જય શ્રી કૃષ્ણ.